સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
અને ગુરુ આપણને બાવન બાર કઈ રીતે લઈ જાય કે એ એના મંત્રમાં જો આપણે સ્થિર થઈ જઈએ, આપણો અહંકાર છોડીને, તો મંત્રરૂપી સદગુરુ છે એ જ આપણને બાવન બાર રમાડે, એટલે કે આનંદપૂર્વક આપણને આનંદનો અનુભવ કરાવે. એટલે બાવન બાર એટલે પ્રકૃતિના પ્રદેશથી પર શુદ્ધ ચેતનની જે ભૂમિકા છે ત્યાં હું લઈ જાઉં, આવું ગંગામાની ભાષામાં છે. અને ગંગામાની ભાષામાં કહીએ તો હરિના દેશમાં લઈ જાઓ એમ પણ ગંગામાં કહેશે. પણ શરત એટલી જ છે કે જો તમે તમારું શીશ ઉતારો તો. અને ધડ ઉપર શીશ જેને ન મળે એવો ખેલ છે ખાંડા કેરી ધાર. ધડ ઉપર શીશ ન હોય એટલે કે આપણામાં અહંકાર ન હોય, અને અહંકાર રહિત થવું એ એક ખાંડાની ધાર જેવું છે. અને આ માર્ગ એટલો કઠિન હોવા છતાં પણ ગંગા સતી બાવન બાર રમતા રમતા એટલે કે સરળતાપૂર્વક પહોંચાડવાની વાત કરે છે. તો જેને અહંભાવ છોડતા આવડી ગયું છે તો તેના માટે હરિનો દેશ પહોંચવું એક રમકડાની રમત જેવું છે. અહંકાર રૂપી મસ્તક જો ન ઉતારી શકે, અને જ્યાં સુધી અહોભાવ છે ત્યાં સુધી આપણને ઉભરો આવે નહીં, અને અંતકરણ ભાંગ્યા વિના ઉભરો આવે નહીં. પાનબાઈ કે અહંકારને છોડ્યા વિના હરિભક્તિનો ઉભરો આવે નહીં. અને જો હરિભક્તિનો ઉભરો આવે તો હરિ દેખાય સાક્ષાત. અહંકારનું વિસર્જન અને બાવનની બહાર હરિના દેશમાં પ્રવેશ સરળ બની રહે તેવી સાવી પણ ગંગામાં આપે છે. હું અને મારું એ તો મનનું છે કારણ. અહંકાર એટલે હું અને મારું એટલે મમતા. જો મન મરી જાય તો હું અને મારાથી કલ્પનાનું પણ વિસર્જન થઈ જાય છે, એટલે કે અહંકારનું પણ વિસર્જન થઈ જાય છે. અને હું અને મારું જ્યારે હટી જાય ત્યારે માયાનો પડદો પણ હટી જતા દૃશ્યમાન જગત પણ અદૃશ્ય થઈ જાય છે અને મળ મૂળ સ્વરૂપે બ્રહ્મરૂપ પણ પ્રગટ થાય છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.